હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો તમે જે જોઈ રહ્યા છો આ છે કપાસ. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. જો એકદમ નજારો જોવા વરસાદ, કાંઈ ન ઘટે. જો આમાં ફાલ, આમાં સાપા આવી ગયા છે. અને આમાં પાસે ઝીંડવા ક્યાંક ક્યાંક આવી ગયા છે. તો દેખાય આમાં છે, આ છોડમાં બી દેખાય છે. તો ઝીંડવા આવી ગયા છે. અને વરસાદ અને પવનના લીધે ક્યાંક ક્યાંક જો આ નીચે આ એક સાપું પડ્યું ફાલ. તો વરસાદ અને પવનના લીધે આમાં ક્યાંક ક્યાંક થોડો ફાલ ખરવા લાગ્યો છે. જોઈ ને આમાં પણ જોઈ, જો આમાં નીચે એક પડ્યો અહીંયા, જો આ સામે અહીંયા બે ત્રણ ફૂલ પડ્યા છે, એક અહીંયા, જો અહીંયા આ નીચે અહીંયા ત્રણ ચાર પડ્યા છે. હવે કેટલો વરસાદ થાય, વરસાદ ઉપર આધાર મિત્રો, કે કેટલો વરસાદ થાય, કેવો પવન આવે, કેવું વાવાઝોડું, એના ઉપર નક્કી કરે, એના ઉપર નક્કી થાય આગળ કેવો કપાસ થાય. અત્યારે હજી તો બહુ નુકસાન નથી એટલું બધું, બહુ માપે માપે વરસાદ છે, પવન ને બધું. આ ક્યાંક ક્યાંક આ ફાલ ને એવું ખરે છે. આમાં ક્યાંક ક્યાંક ઝીંડવા પણ બેસી ગયા છે આમાં. જો ત્રણ ત્રણ ચાર ચાર ઝીંડવા છે એક છોડવામાં. બાકી તો આ ફૂલ છે, જો આવા સાપા છે, ક્યાંક ક્યાંક એક એક બે બે ત્રણ ત્રણ ખરવા લાગ્યા છે. જો ધીમો ધીમો વરસાદ ચાલુ છે. બહુ વધારે વરસાદ થાય, બહુ વધારે પવન આવે તો કાંઈ કહી ન શકાય મિત્રો કે કેટલું નુકસાન થાય, તો કાંઈ કહી ન શકાય. અત્યારે તો બહુ વાંધો નથી, એટલું નુકસાન છે નહીં.